જંબુસર તાલુકાના કારેલી ગામે ઉમિયા માતા તથા દશામાજીની મૂર્તિઓ નીકળતા દર્શનાર્થે લોકટોળા ઉમટી પડ્યા. પાદરા તાલુકાના સોમજીપુરાના એક વ્યક્તિને કારેલી ગામે માતાજી હોવાનું સપનું આવ્યું. સપનાના આધારે કારેલી ગામે આવી પહોંચી ગ્રામજનોની હાજરીમાં ખાડો ખોદતા દશામા અને ઉમિયા માતાજીની પંચધાતુની મૂર્તિઓ નીકળી હતી. માતાજીની મૂર્તિઓ મળી આવ્યા બાદ જાણ વાયવેગ ગામના પ્રસરતા લોકટોળા દર્શન માટે ઉમટી પડ્યા. પાદરા તાલુકાના સોમજીપુરા ગામના નટુભાઈ માધવભાઈ સોલંકીના જણાવ્યા અનુસાર કારેલી ગામે માતાજીઓનું સપનું બે વખત આવ્યું. નટુભાઈએ આવેલ સપનાને ધ્યાનમાં લીધું ન હતું, પરંતુ ફરી એક વખત ગત રોજ રાત્રિના સપનું આવ્યું. કારેલી ગામનું બોર્ડ, ગાંધી આશ્રમથી પિલુદ્રા તરફ જવાનો માર્ગ, ફેટાવાળા દાદા મંદિર પાસે જગ્યા સ્પષ્ટ બનાવી હતી. નટુભાઈ નોકરી પર ગયા, પરંતુ તેનું મન નહીં લાગતા કંપનીમાંથી ગેટ પાસ થઈને કારેલી ગામે આવી પહોંચ્યા અને ગ્રામજનોને વાત કરતા સપનામાં દેખાયેલી જગ્યા પર ગ્રામજનો સાથે પહોંચ્યા, જ્યાં આશરે બે ફૂટ ખાડો ખોદતા ખાડામાંથી ઉમિયા માતાજી અને દશામાની પંચધાતુની મૂર્તિ મળી આવી હતી.
કૈલાસ. અમારા ગામમાં માતાજી પધાર્યા. હોમજીપુરાવાળા ભાઈને સપનું આલ્યું, એમને માતાજી આવીને અહીં આગળ એમને ખોદ્યું તો માતાજી નીકળ્યા ને બધા દર્શન કરવા માટે ગામે ગામથી આવ્યા છે.
તમને કેવી રીતે ખબર પડી?
અમને આ જે ખોદવા આવ્યા એમને જોયું અમે કે કે આ ખોદવા આવ્યા છે તો હું નીકળ્યું એવું જોવા આવ્યા હતા. માતાજી ઉમિયા માતાને દશામાં મારી નીકળ્યા છે, ત્યાં પછી બધી પબ્લિક ટોળે વળી ગઈ છે.
સોલંકી નટુભાઈ માધવભાઈ, સોમજીપુરા, તાલુકો પાદરા.
આ શું આ શું ઘટના બની?
હું મને માતાજીએ બે વખત બે ત્રણ વખત સપનું આલ્યું, પણ મેં બે વખત સપનું આલ્યું કશું મેં મગજ તરે ના લીધું. અને ત્રીજી વખત સપનું આવ્યું તો માતાજીએ મને સપનામાં બધું કારેલી ગામ બતાવ્યું અને નકશો બતાવ્યો. નકશા પ્રમાણે મેં સવારમાં આંખ ઉઘડી દઈ એટલે મેં નકશો દોરી દીધો એ પ્રમાણે, અને એ પ્રમાણે અમે શોધતા શોધતા અહીં કારેલી ગામમાં આવ્યા. અને એમાં રાવજીભાઈ, પછી બીજા રાવજીભાઈ છે, પછી ડેપ્યુટી સરપંચ સોમાભાઈ શંકરભાઈ, એમને બોલાયા. અને પછી અમે નકશા પ્રમાણે જે નિશાનીએ માતાજીએ કહ્યું એ પ્રમાણે અમે જ્યાં થઈ અને એ નિશાની નકશા પ્રમાણે જે નિશાની આલી હતી એ નિશાની જઈને અમે જોયું. અને માતાજીએ એમ કહ્યું કે જઈ નિશાની નીકળે તો ફેટાવાળા દાદાને મંદિરની સામે અને નિશાની નીકળે તો માનજે કે માતાજી તને ચમત્કાર આલે.
તો પછી આ ખોદા પછી શું એ થયું?
ખોદ્યા પછી અમે બે ત્રણ ફૂટ ખોદ્યું એટલે માતાજીની મૂર્તિ નીકળી. એક ઉમિયા માતાજી છે અને બીજા દશા માતાની છે અને એ પંચધાતુની મૂર્તિ છે. અને અમે મૂર્તિ કાઢીને હવે એની વિધિ કરીને ગામમાં જે સિકોતર માતાનું મંદિર છે એ રબારી સમાજના બુવાજી છે, એમને પણ પૂછ્યું અમે, અને એમને કહ્યું કે તઈ તમે વિધિ કરો અને પૂજા કરો. એમને એવું કહ્યું, એ પ્રમાણે અમે અહીં કર્યું.
નામ સોમાભાઈ શંકરભાઈ પડિયાર, હું માજી સરપંચ છું. અહીંયા નટુભાઈ એમને સપનું આપવા આપેલું, એની સપના પ્રમાણે અહીંયા આવીને સ્થળ પર જ્યાં સપનાવાળી જગ્યાએ ખોદકામ કરતા હતા ને હું આ રસ્તા પર પ્રસાર થઈને જતો હતો અને મને મેં પ્રત્યક્ષ જોયું છે, એમાં ઉમિયા માતાની મૂર્તિ અને દશામાની મૂર્તિ પ્રત્યક્ષ માતાજી પધાર્યા છે. અને આ જેમ જેમ વાત જોણી જાહેર થઈ એમ લોકો દર્શને ઉમટી પડ્યા છે. એ વાત સાચી ને ખરી છે.
Jitu Rana, Divyang News, Bharuch.